ગુજરાતમાં ત્રણ દિવસીય vidhansabha સત્ર ચાલી રહ્યું છે. આજે સત્રનો અંતિમ દિવસ છે, જેમાં અલગ અલગ પ્રશ્નોને લઈને સવાલો છે તે મંત્રીઓને કરવામાં આવી રહ્યા છે. ગુજરાતની જે વિવિધ સમસ્યાઓ છે, બેરોજગારી, યુવાનનો પ્રશ્ન હોય કે રોડ રસ્તાની દયનીય હાલત હોય, તે તમામ મામલે વિપક્ષના ધારાસભ્યો છે તે સવાલો ગૃહમાં પૂછી રહ્યા છે અને તેના જવાબો મંત્રી આપી રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી જે વ્યાયામ અને ચિત્રકામના શિક્ષકો છે તે આંદોલન કરી રહ્યા છે gandhinagarમાં. તેમની માંગ છે કે પચીસ પચીસ વર્ષ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે, છતાં આજ દિન સુધી તેમની ભરતી નથી થઈ રહી. તેમનો ઉંમરનો ગાળો છે તે જઈ રહ્યો છે. તે મામલે સરકાર થોડીક આ બાબતમાં સંવેદનશીલ બને અને તેમની જે ભરતીની બાબત છે તે બાબતે યોગ્ય પગલાં લે. થોડાક સમય પહેલાં પણ gandhinagarના સત્યાગ્રહ છાવણી ખાતે શિક્ષકોનું આંદોલન જોયું, જેમાં વ્યાયામ શિક્ષકો, ચિત્રકામના શિક્ષકો જે છે એમની ભરતીને લઈને છેલ્લા ઘણા સમયથી અનેક રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ તેમની રજૂઆતોનો કોઈ ઉકેલ નથી આવી રહ્યો અને તેમને આંદોલન કરવા માટે મજબૂર બનવા પડે પડતા હોય છે. gandhinagarમાં તેમને આંદોલન કરવા માટે અવારનવાર આવવું પડતું હોય છે. ત્યારે આ મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને વ્યાયામ અને ચિત્રકામના શિક્ષકો માટે શું આયોજન છે, સરકાર શું વિચારી રહી છે, સરકારનું શું સ્ટેન્ડ છે, કેટલા સમયમાં ભરતી થશે, તે બાબતને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ વ્યાયામ અને ચિત્રકામના શિક્ષકો માટે શું કહી રહ્યા છે, કઈ રીતનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે તે સાંભળો.
પાઠો ભણાવવાના હોય, નૈતિકતા શીખવવાની હોય, સારા સંસ્કારો આપીને સારો નાગરિક બને એ કામ આપણે કરવાનું હોય. એટલે કોઈ પણ શાળા હોય, કોઈ પણ ટ્રસ્ટની હોય, એ આવી ઘટનાઓ બનવી નહીં એના માટે રાજ્ય સરકારે સવિશેષ અત્યારે એક પહેલી સપ્ટેમ્બરથી આપણે એક નવો અભિગમ ચાલુ કર્યો છે અને એનઈપીના અનુસંધાને જે બેઝલેસ ડે આપણે જે આપણે આનંદદાયી શનિવારની વાત કરી છે, એમાં પણ વિદ્યાર્થીઓ શીખે એના માટે વાંચે ગુજરાત, એના સિલેબસનું વાંચન થાય અથવા અન્ય સાહિત્ય વાંચે એના માટેની વ્યવસ્થા અમે આવનાર સમય કરવાના છીએ. અને સાથે સાથે સ્ટાર્ટઅપ ઇનોવેશન, થોડું નવું સંશોધન કરે એના માટેની પણ વ્યવસ્થા કરીએ છીએ. અને પહેલી સપ્ટેમ્બરથી મારી શાળા મારું ગૌરવ, એ વિદ્યાર્થીને પણ એક સ્વાભિમાન જાગે પોતાની શાળા પ્રત્યે, એ કન્સેપ્ટ સાથે અમે પાંચ સંકલ્પો લેવડાયા છે પહેલી સપ્ટેમ્બરે. એ પાંચ સંકલ્પો લઈને આપણા વિદ્યાર્થીઓ સારા નાગરિક બને, સારા સંસ્કાર એમાં પ્રાપ્ત થાય, એમાં શિક્ષકશ્રીઓ અને આપણા સંસ્થાના સંચાલક મંડળના પ્રતિનિધિઓ, વિદ્યાર્થી મિત્રોને, આપણે સમાજ, આપણે બધા સાથે મળીને આ વિદ્યાર્થીઓને એક સારા નાગરિકો બને એ દિશામાં આપણે આગળ લઈ જવાનું કામ ગુજરાત સરકારના માધ્યમથી થઈ રહ્યું છે. મારી શાળા મારી મારું ગૌરવ, હમારી શાળા હમારા તીર્થ, એ પણ એક તીર્થ સ્થાન છે, એક મંદિર છે, તો એ એ ભાવ પણ બાળકો પેદા થાય એના માટેની વ્યવસ્થા આપણે કરી છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં સારા સંસ્કાર પેદા થાય, પોતાનું કર્મ ધર્મ મર્મ જાણે એના માટે આપણે ઇન્ડિયન સિસ્ટમ નોલેજ જે એજ્યુકે એનઈપીમાં જે સજેશન કર્યું છે, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પ્રણાલી, એનું પણ જ્ઞાન મેળવે એના માટે આપણે ગયા વર્ષથી ધોરણ છ થી બારમાં આપણે ગીતાનું જ્ઞાન, ગીતાનો જે કર્મયોગ છે, જ્ઞાનયોગ છે, ભક્તિયોગ છે, એ પણ વિદ્યાર્થીઓ જાણે, માણે, પીછાણે. જે કૃષ્ણ અને અર્જુનનો જે સંવાદ છે યુદ્ધભૂમિનો, એ માત્ર બે વ્યક્તિઓ વચ્ચેનો સંવાદ નથી, એ જીવનનો સંદેશ છે, જીવન જીવવાનો સંદેશ છે, જીવનનો મર્મ છે, જીવનનો ઉદ્દેશ છે. એ ઉદ્દેશ પણ વિદ્યાર્થીઓ જાણે એના માટે ગીતાને પણ આપણે સિલેબસમાં લાવ્યા છે અને ગીતાનું જ્ઞાન મેળવીને વિદ્યાર્થીઓ માત્ર એના કર્મને આધીન સારા નાગરિક બને અને પરોપકારનું કામ કરે, જન કલ્યાણનું કામ કરે અને એક સારા નાગરિક પેદા થાય એના માટેની વ્યવસ્થા આપણે રાજ્ય સરકારે કરી.
વ્યાયામ અને ડ્રોઈંગના શિક્ષકોની ભરતી માટે સરકાર શું વિચારે છે? કારણ કે આંદોલનો ચાલે છે.
આપણા ગુજરાતમાં એ કહ્યું છે કે બધા જ વિદ્યાર્થીઓ જે ભણે છે, અત્યારે દોઢ કરોડ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે કેજીથી પીજી સુધીના, તો તમામને આપણે નોકરી આપી શકવાના નથી. હવે સ્કિલ બેઝ એજ્યુકેશન એના માટે એનઈપીમાં જે સજેશન કર્યું છે, જેનામાં જે સ્કિલ છે એ દિશામાં આપણે આગળ વધવું પડશે. તેમ છતાં આપ જે આરટી એક્ટમાં તો આ જે વૈકલ્પિક જે વિષયો મૂક્યા છે, આપણા સંગીત સંગીત અને આપણો જે ચિત્રકામ છે અને ખેલ જે વ્યાયામ છે, પણ તેમ છતાં માનનીય મુખ્યમંત્રીશ્રીની લાગણી છે એના માટે એક કમિટીની રચના કરીને આવનારા સમયમાં કમિટીના સજેશનો જે આવશે એ આધારે આપણે આગળ વધીશું. બાકી વિદ્યાર્થીઓની તો માંગણી રહેવાની છે કે બધા બધા જ ઈચ્છે છે કે અમને આ વ્હાઇટ જોબ મળે, પણ આટલા બધા વિદ્યાર્થીઓ ભણતા હોય તો એમાં મેરિટના આધારે આપણે આગળ વધી રહ્યા છે, એટલે બાકીના જે વિદ્યાર્થીઓની અપેક્ષા હશે, એની લાગણી હશે, એટલે નોકરી મળે તો આપણે લેવી છે, મેળવવી છે. પણ આ જે ખેલ સહાયક માટેની જે બાબત છે એના માટે એક કમિટી રચના કરીને અમે આગળ એની વિચારણા કરી રહ્યા છીએ.
આપે સાંભળ્યા હતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. વ્યાયામ અને ચિત્રકામના જે શિક્ષકો છે તેમના માટે કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. આ કમિટી દ્વારા કેવી રીતે શિક્ષકોને લેવા છે, શિક્ષણ મંત્રી કહી રહ્યા છે કે મોટી પ્રમાણમાં જે વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, તેઓ દ્વારા નોકરી માટે માંગ કરવામાં આવી રહી છે, પરંતુ કેવી રીતે આટલા બધા લોકોને નોકરી આપી શકાય તે માટે જે લાયકાત ધરાવતા સ્કિલ્સ બેઝ આધારે જે શિક્ષકો છે તેમને તક આપવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. પરંતુ હજી સુધી કોઈ નક્કર તારીખ તેમના તરફથી આપવામાં નથી આવી કે ક્યાર સુધીમાં શિક્ષકોની ભરતી થશે. તેમના દ્વારા મીડિયા સમક્ષ એવું કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં આજે કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે તે કમિટી નક્કી કરશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યારે ગુજરાતના શિક્ષકોની કાયમી ભરતી થાય છે કે પછી શિક્ષણ મંત્રી માત્ર પત્રકાર પરિષદો કરીને હાથ ઊંચા કરવાના પ્રયાસો જ કરશે અને કમિટી ઉપર જ આખી બાબતો છે એકબીજાને ખોખો અધિકારીઓ અને જે મંત્રીઓ આપતા રહેશે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.